આજે વડતાલ ધામ ખાતે ભારત સરકારે એક ખાસ સન્માન કર્યું છે. વડતાલના સુવર્ણ મંદિરના ડેરામાં બિરાજતા શ્રી લક્ષ્મીનારાયણ દેવના આશીર્વાદથી ભારત સરકારે બસો રૂપિયાનો શુદ્ધ ચાંદીનો સિક્કો બહાર પાડ્યો છે. આ પ્રતીક ચિહ્ન આવનારી પેઢીઓના મનમાં આ મહાન અવસરની સ્મૃતિને જીવંત કરતા રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે જય સ્વામિનારાયણ, ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રણામ કરું છું. વડતાલ ધામમાં દ્વિશતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન થયું છે. અહીં દેશ વિદેશના હરિભક્તો આવ્યા છે. સ્વામિનારાયણની પરંપરા રહી છે કે સેવા વગર તેમનું કોઈ કામ આગળ હોતું નથી. આજે લોકો પણ સેવા કાર્યમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. મેં છેલ્લા કેટલાક દિવસોમાં ટીવી પર આ સમારોહની તસવીરો જોઈ અને મીડિયા, સોશિયલ મીડિયામાં વિડીયો જોઈને મારો આનંદ અનેક ગણો વધી ગયો છે. વડતાલ ધામની સ્થાપનાના બસો વર્ષે આ દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન એ માત્ર ઇતિહાસની તારીખ નથી, આ મારા જેવા દરેક વ્યક્તિ માટે જે વડતાલ ધામમાં આસ્થા સાથે જોડાયા છે તે મોટો અવસર છે. હું માનું છું કે અમારા માટે આ અવસર ભારતીય સંસ્કૃતિના શાશ્વત પ્રવાહોનું પ્રમાણ છે. તેમણે વધુમાં જણાવ્યું કે બસો વર્ષ પહેલા જે વડતાલ ધામની સ્થાપના ભગવાન શ્રી સ્વામિનારાયણે કરી હતી, આજે પણ તેની આધ્યાત્મિક ચેતનાને જાગૃત રાખી છે. આજે પણ અહીં ભગવાન સ્વામિનારાયણની શિક્ષા, ઉર્જા અનુભવ કરી શકીએ છીએ. હું દરેક સંતોના ચરણોમાં પ્રણામ કરીને અને દરેક દેશવાસીઓને દ્વિશતાબ્દી મહોત્સવની શુભેચ્છા આપું છું. મને આનંદ છે કે ભારત સરકારે આ અવસરે બસો રૂપિયાનો ચાંદીનો એક સિક્કો અને સ્મારક ટપાલ ટિકિટ જાહેર કરી છે. આ પ્રતીક ચિહ્ન આવનારી પેઢીઓના મનમાં આ મહાન અવસરની સ્મૃતિને જીવંત કરતા રહેશે. વડતાલ મંદિરના બસો વર્ષ પૂર્ણ થતાં ચાંદીનો સિક્કો જાહેર થયો. વડતાલ મંદિરના બસો વર્ષ પૂર્ણ થતાં ખૂબ જ આનંદની લાગણી થઈ રહી છે. આ પ્રસંગે ખાસ કરીને શુદ્ધ ચાંદીનો બસો રૂપિયાનો સિક્કો બહાર પાડવામાં આવ્યો છે. આ સિક્કો ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. આ સિક્કામાં એક બાજુ ભારતની રાજમુદ્રા અને બીજી બાજુ વડતાલ મંદિરની પ્રતિકૃતિ છે. આ સિક્કો સત્સંગીઓ માટે ખૂબ જ ગૌરવપૂર્ણ છે. વડતાલના સમગ્ર હરિભક્તો, સંતો અને આચાર્યશ્રી આ પ્રસંગે ખૂબ જ ખુશ છે. આ સિક્કાના જારી થવા પાછળ વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામી અને તેમના સ્નેહી પંકજભાઈ દેસાઈ અને દેવુસિંહ ચૌહાણનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. તેઓએ આ સિક્કો બહાર પાડવા માટે સરકાર સાથે ખૂબ જ મહેનત કરી રહી છે. આ સિક્કો ભારતની આસ્થાનું અમર મંદિર બનશે અને વિકસિત ભારતના ઉદ્દેશ્ય પૂરા કરવામાં મદદરૂપ થશે. આમ વડતાલ મંદિરના બસો વર્ષ પૂર્ણ થતાં ખૂબ જ આનંદ અને ગૌરવનો પ્રસંગ છે. આ પ્રસંગે બહાર પાડવામાં આવેલો ચાંદીનો સિક્કો ભારતની આસ્થાનું પ્રતીક બનશે અને વિકસિત ભારતના સપનાને સાકાર કરવામાં મદદરૂપ થશે. વડતાલ ધામ આજે માનવતાની સેવા અને યુગ નિર્માણનું અભિયાન બની ચૂક્યું અધિષ્ઠાન બની ચૂક્યું છે. વડતાલ ધામે આપણને વંચિત સમાજથી સગરામજી જેવા ભક્તો દીધા છે. અહીં કેટલાય બાળકોના ભોજનની, આવાસની અને કેટલાય આદિવાસી ક્ષેત્રમાં સેવાના કાર્ય ચાલી રહ્યા છે. દીકરીઓની શિક્ષાના અભિયાન પણ ચલાવી રહ્યા છે. વડતાલમાં સ્વામિનારાયણની પ્રસાદિક વસ્તુનું મ્યુઝિયમ છે, કારણ કે આ મ્યુઝિયમ ઓછા સમયમાં પરિચિત કરાવે છે.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન જ્યારે બસો વર્ષની ઉજવણી કરી રહ્યો છે ત્યારે એની જાણ અમે કેન્દ્ર સરકારને, રાજ્ય સરકારને કરી હતી. કેન્દ્ર સરકારને રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા એક ઐતિહાસિક સ્મૃતિરૂપ શું થઈ શકે એની શોધ કરતા અમારી જે શોધ ટીમ છે, વડીલો છે, એ બધાએ સાથે મળીને એવો નિર્ણય કર્યો કે એક એવું કામ થાય જેના માધ્યમે વડતાલ મંદિરની દ્વિશતાબ્દી ચિરસ્મરણીય બની રહે. એના માટે અમારા માનનીય સ્નેહી પંકજભાઈ દેસાઈ અને દેવુસિંહ ચૌહાણ ખાસ કરીને જ્યારે તાર ટપાલ વ્યવહારના મંત્રી હતા એમની સાથે ગોષ્ઠી થઈને એમણે કીધું મારા ખાતામાં આવે છે, હું બનતી મદદો કરીશ, અને મેં પેપર વર્ક ચાલુ કર્યો. આમાં ઘણા બધા ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટો પણ હેલ્પરૂપ થયા, અમારા ઘણા આગેવાન ભક્તો હેલ્પરૂપ થયા અને રીતસર જેવી રીતે ચલણ કરન્સી બહાર પડે અને ગેઝેટ બહાર પડે એવું સેન્ટ્રલ ગવર્મેન્ટ, હું આભાર વ્યક્ત કરીશ માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો, જેણે ગેઝેટ પ્રસિદ્ધ કરાવી. નાણાં મંત્રાલયના માધ્યમે મુંબઈની ટંકશાળામાં શુદ્ધ ચાંદીના બસો રૂપિયાના એક બાજુ ભારતના રાજમુદ્રા ચિહ્ન અને બીજી બાજુ વડતાલ મંદિરની પ્રતિકૃતિ સાથે શુદ્ધ ચાંદીનો સિક્કો પ્રસિદ્ધ કર્યો છે. એના માટે સત્સંગીઓ ગૌરવ અનુભવે છે, વડતાલ સંસ્થાન ગૌરવ અનુભવે છે અને સમગ્ર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો કેન્દ્ર સરકારને હાર્દિક અભિનંદન પાઠવે છે.